મિત્રો, આ છે Chotila road, Chotila Rajkot highway road. આમ જો એક્સિડન્ટ કેવું થયું છે ખરેખર. આ વાહન ચલાવવામાં બહુ એટલે બહુ ધ્યાન રાખવું પડે, નકર એક્સિડન્ટ ક્યારે થાય એનું કાંઈ નક્કી નહીં. એટલે આ રસ્તો ખૂબ બહુ ડેન્જર છે, પણ બહુ એટલે બહુ ધ્યાન રાખીને વાહન ચલાવવું જોઈએ. અને અહીં બહુ વ્યસ્ત રોડ છે, સતત ટ્રાફિક, સતત વાહન ચાલુ ને ચાલુ રહે છે, માટે બહુ સેફ્ટી રાખી અને સાયકલો અમારે ચલાવવી પડે છે. બહુ એટલે બહુ ધ્યાન રાખવી પડે છે. એટલે હલો મિત્રો, અમે હોલ્ડ કર્યો છે, પાણી પી લેવી.
આ બિસ્લેરી બોટલનું એટલે આપણે જીગા બાપાના ઓટલે ભર્યું છે ને, આનું મહત્વ અત્યારે સમજે. પહાડ મોટા મોટા રહ્યા ને સડાયા હે મેં.
હા હા.
હવે અત્યારમાં બધા પરસો પરસો હેડી ગયા.
અરે આ ઊંચું ઘણું છે સમજ્યા.
આગળ જઈએ છીએ હવે. અશ્વિનભાઈ તમે નિરાંતે હલાવજો, વિડીયો વિડીયો બનાવીને.
હા,
હવે હું જાઉં છું, હલાવજો.
એ જાઓ તમે તાર, હાલો હું છું. હાલો ભાઈ, હવે એક રાજકોટ જવાનું છે, અહીંથી એકત્રીસ કિલોમીટર થાય છે. અને હવે આગળ છે ને એ મિત્રનો ફોન આવી ગયો છે કે તમારે આવવાનું છે અને તમારે હાથે જ બનાવવાનું છે. બોલો, હવે અમે જઈ અને બનાવશું. હાલો
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
कौन है ये लोग? कहां से आते हैं?
મિત્રો, હવે અમે રાજકોટની ઘણા નજીક પહોંચી ગયા છે. હવે રાજકોટ અહીંથી થોડુંક જ દૂર છે, તો ઘડી કાંઈ રેસ્ટ કરી લેવી બે મિનિટ, પછી આગળ હાલવા દેવી છે. શું થાય છે તો બે મિનિટ રેસ્ટ કરી લેવી શૈલેષભાઈ, પછી જાવી.
બસ ઘડી રેસ્ટ કરવો છે, થાકી રહ્યા છીએ અમે તો. ઓલમોસ્ટ દસ ને પાંચ થઈ જાય તો ઘડીક કઈ નીકળશું. ફ્રેન્ડ ના ઓલા અગિયાર વાગે ભગવાનું હે. આપણે બપોરનું આયોજન ન્યા હે આપણે.
હા, એ તો હાથે બનાવવાનું છે જમવાનું, અને અમને કહી દીધું છે કે તમારે તમારી જાતે જ બનાવવાનું છે. કાંઈ નહીં, જાવી છે, જોવી છે કેમ થાય છે, તો વ્લોગમાં બિના રહેજો. જય દ્વારકાધીશ. મિત્રો, અમે અહીં રેસ્ટ કર્યો છે બે મિનિટ.
શૈલેષભાઈ જો પડીકા લેવા ગયા છે અને હજી બપોરનું તો બાકી છે, પણ તોય નાસ્તો કરી લેવી થોડો. તો અહીંયા રોડ જાય છે. હાલો, અમે પહોંચી ગયા છીએ રાજકોટ એક મિત્રના ઘેરે. આ શૈલેષભાઈનો મિત્ર છે અને જો અમારા હાથે આ બાંધું છે, કારણ કે ભાઈબંધને મજા નથી, એને હાથે વાગ્યું છે, નકર તો ભાઈબંધ અમે
મજા ને ખોટો હશે, તમને ખબર છે હવે?
ના ના, એના એને વાગ્યું છે, નકર
ના, એ આપણે એવું ને હાથે કરાવે છે આમ. જો રોટલી બનાવવા મારે હમણાં શાક બનાવે છે ત્યાં આપણે બે ભાગનું જ બનાવવાનું છે, એનું નથી કરવાનું.
એવું નથી, એવું એને એને વાગ્યું છે. ના ના, બનાવવું બનાવવું જ પડે જ તેને, એને વાગ્યું છે એટલે, નકર
રેઢો ભૂખ્યો રહેશે, બનાવવું પડશે. એવું નથી ભાઈ, થોડો પ્રોબ્લેમ છે ને ભાઈ, કેડો એનો દેવો મને.
હા, નકર નો અડવા દે. સાચી વાત છે તમારે. જો એમ આવું બનાવી છે, આ ભાઈબંધ છે. હાલો મિત્રો, બધાને જય દ્વારકાધીશ. તો અમે રાજકોટ જામનગર રોડે ચડી ગયા છીએ અને ઘણું આગળ નીકળી ગયા છીએ. તમે જોઈ રહ્યા છો એક્ટિવિટી, બધા વાહનો આવી રહ્યા છે અને હવે આપણે જામનગર રોડે ચડી ગયા છીએ અને ઘણું આગળ નીકળ્યા છીએ, પણ હવે જોયું છે ક્યારે જામનગર પહોંચવી છે. જામનગર પછી વચ્ચે જે જે કાંઈ આવતું હોય છે તે અમે વિડીયોમાં બતાવતા રહીશું, તો અમારા વિડીયોને જોતા રહેજો. હવે અત્યારે તો હું શૈલેષભાઈ વાટે છું. હમણાં શૈલેષભાઈ થોડાક પાછળ રહી ગયા છે, હમણાં આવે ને પછી અમે બે ભાઈઓ અરે અરે હાલતા થાય. તો બધાને જય દ્વારકાધીશ. હાલો મિત્રો, અમે અહીંયા પાણી પીવા બે મિનિટનો રેસ્ટ કર્યો છે. તો ખરેખર શરીરમાં પાણી પીવું જરૂરી છે, કારણ કે પાણી ઘટી જાય અને આપણને થા આમ તરસ ન લાગે, પણ તોય પાણી પી લેવાય. પાણી પીતા રહ્યું એટલે શરીરની જરૂરિયાતનું પાણી એમાં મળી રહે. તો મિત્રો હવે થઈ ગયા છે બપોર, તો અમે હું શૈલેષભાઈ બે અહીં જમવા માટે રોકાઈ ગયા છીએ. તો હવે જમી લેવી, બપોર પછી જમીન પાંચ દસ મિનિટ આરામ કરી અને પછી અહીંથી નીકળશું, બરોબર? તો હવે બ્લોગમાં બન્યા રહેજો અને અમારો વિડીયો જોવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ. તો મિત્રો હવે અમારે જમવાનું આવી ગયું છે, જે જોઈએ એ લઈ લઈશું અને હજી રોટલી આવે છે પછી અમે ઘરે જમી.
આને આને બટેટા કહેવાય.
હા હા, હિસાબ
બટેટાનું શાક છે, પછી આ શું કહેવાય, સેવ, એટલે સેવ નહીં, આપણે ડુંગળી ડુંગળી શું કહેવાય, ટમેટા ને એવું છે ભાઈ. તો વ્લોગમાં બને રહ્યો.
પછી જો હમ આ આ સંભારો છે,
તો જો ભાઈ, આ સલાડ આ કાકડી, મરચાં,
કાકડી, ડુંગળી, મરચા અને જો આ શાક છે. તો હવે જમી લેવી. હજી રોટલી આવે છે, આવી ગઈ છે. જો આ રોટલી, એને એને પાપડ કહેવાય.
આને પાપડ,
મિત્રો, અમે પહોંચી ગયા છીએ પડધરી. એવું બન્યું ને કે શૈલેષભાઈની સાયકલમાં પંચર પડી ગયું, બરોબર. પછી અમે હાઈવે રોડથી થોડાક અંદર આવ્યા પડધરી ગામમાં, એટલે છે તો લગભગ પડધરી તાલુકો. ત્યાં જો આ શૈલેષભાઈની સાયકલમાં આગલામાં પંચર પડી ગયું છે અને ટાયર એ મોડું છે, તો હવે ટાયર હવે બદલી નાખવું છે. આવું છે, પંચર પડી ગયું છે. તો હવે પંદર વીસ મિનિટ રાહ જોઈશું. ભાઈ કીધું છે થોડીક રાહ જોવો, એટલે એમ ટાયર નવું નાખી દેવી, તો ટાયર નાખી દેશે. પછી અમે ઘડીક રહી અને અહીંથી હવે પાછા હાલતા થઈશું આમ જામનગર રૂટમાં. તો આ છે પડધરી ગામ. મિત્રો, આ ટોલ ટેક્સ આવી ગયું છે ને હાલો મિત્રો, તરસ પણ ખૂબ લાગી છે અને જો આ પેટ્રોલ પંપ આવી ગયો છે. હવે અહીંથી અમે પાણી ભરતા આવીએ. શૈલેષભાઈ સામે ઊભા છે વાટે, તો પેલા પાણી અહીંથી ભરી લેવી. જો આ ઇન્ડિયન ઓઇલનો પેટ્રોલ પંપ છે, પાણી ભરી અને પછી હાલવા દઈશું. હાલો મિત્રો, બોટલ ખાલી થઈ ગઈ છે, બોટલ ભરી લેવી. પછી આપણે હળવા હળવા નીકળશું. થાય હવે જામનગર રહ્યું છે અહીંથી આડત્રીસ કિલોમીટર. તો હવે સાંજ પણ પડવા આવી છે, પણ જેટલું હલાય એટલું હાંકી નાખવાનું છે, બરોબર. શૈલેષભાઈ પણ હજી પાછળ છે, તો એ આવે ત્યાં લગી રાહ જોવી, પછી આગળ હાલવા દેવી. હું થાય છે આગળ, જ્યાં સાંજ પડે ત્યાં રોકાઈ જઈશું. આ છે ભાઈ ધ્રોલ, અને ધ્રોલનો પેટ્રોલ પંપ. અને અમે હવે ધ્રોલે તો પહોંચી ગયા છે, પણ શૈલેષભાઈની વાટ છે, પછી હળવા હળવા આગળ હાલશું.
મિત્રો, અમે ધ્રોલથી આગળ નીકળી ગયા છીએ અને આવી સરસ મજાની નદી એક આવી છે. તો તો હજી દિવસ આથમી ગયો છે, પણ તોય અમારે હજી આગળ હાલવાનું જ છે. જ્યાં અંધારું થઈ જાય છે ને ત્યાં લગીને અમે ચાલુ જ રાખશું સાયકલ ચલાવવાનું, કારણ કે હજી અમારે ઘણું આગળ નીકળવાનું છે. તો અમે હાલવા દેવી છે. જો ઓલા ભાઈ આગળ થઈ ગયા છે, શૈલેષભાઈ, હાલવા દેવી છે. હવે અંધારું થાય ત્યાં લગીને આજ તો ચલાવવાની છે સાયકલ. ચલો મિત્રો, હવે અમે ધ્રોલને વટી ગયા છે અને રોડ કાંઠે એક મંદિર આવ્યું છે, તો ત્યાં અમે રોકાઈ ગયા છીએ. કયું ગામ છે એ તો મને ખબર નથી, પણ એક આમ સરસ મજાની જગ્યા જેવું છે, આશ્રમ જેવું છે. જો આ મંદિર છે. આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરવાનો થાય છે, બરાબર? હવે કાલે કેટલું કાપી છે એ કાલે ખબર પડશે. અને હવે તમે વ્લોગમાં બિના રહેજો, આવતીકાલે બીજો વ્લોગ આવશે અને આ વ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને અમારી અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય દ્વારકાધીશ.